Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરમાં છેલ્લા એક અઠવાડિયાથી ચૂંટણી પ્રક્રિયામાં તૈનાત પોલીસ વિભાગે આજે રાહતનો દમ લીધો હતો, ત્યારે અછોડા તોડ ટોળકી વડોદરા શહેરમાં ફરી ત્રાટકી હતી અને 3થી 4 જગ્યા પર અછોડા તોડી ફરાર થઈ ગયાના કિસ્સા વિવિધ પોલીસ સ્ટેશનમાં નોંધાયા છે. શહેરના નિઝામપુરામાં રહેતા શ્વેતલ સવારે કમાટી બાગમાં ચાલવા જતા હતા, ત્યારે ફતેગંજ પાસે મોટરસાયકલ પર આવેલા બે વ્યક્તિએ શીતલના ગળામાં પહેરેલી સોનાની ચેન તોડીને ફરાર થઈ ગયા હતા. તે પછી થોડીવારમાં તેનાથી થોડે દૂર એમએસ યુનિવર્સિટી બીબીએ ગ્રાઉન્ડમાં ચાલવા જનાર સંદીપના ગળામાંથી સોનાની ચેન ખેંચી લઈને બંને ફરાર થઈ ગયા હતા. ઉપરાંત શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં અને બાલભવન પાસે પણ અછોડા તોડ ટોળકી ત્રાટકી હોવાનું જાણવા મળે છે. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા એક જ ટોળકીએ તમામ જગ્યાએ ઘટનાને અંજામ આપ્યો હોય તેમ લાગી રહ્યું છે.
સાહેબ, જે આજે અછોડાતોડની ઘટના બની નવલખી પાસે, શું છે વિગત એની?
સવારના લગભગ 6:40 વાગ્યે બદામડી બાગ તરફથી એક બેન છે, તેમનું આખું જે ગ્રુપ છે વોકિંગ માટે નીકળતા હોય અને તે વખતે બે અજાણ્યા શખ્સ છે એ બાઇક પર આવેલા હતા અને આ બેનના છે અછોડા આંચકીને નવલખી ગેટથી યુટર્ન લઈ અને ત્યાંથી ભાગી ગયેલા હતા.
સાહેબ, કેટલા ઉંમરના બેન છે, કેટલા તોલાનો અછોડો હશે?
જે બેન છે એમની ઉંમર લગભગ 65ની આજુબાજુ છે અને જે અછોડો છે એ જે બેન કહી રહ્યા છે એનો 3.5 તોલાનો છે સોનાનો.
સાહેબ, કોઈ સીસીટીવી ફૂટેજ કંઈ ચેક થયા હોય ને કંઈ મળ્યું હોય આરોપીનું સગડ?
નર્સિંગ હોમ ચાર રસ્તા અને નવલખી ગેટ છે એ બધી જગ્યાએ જે સીસીટીવી છે એ રિકવર કરવામાં આવેલું છે અને આ ક્યાંથી એક્ઝિટ કરે છે, એન્ટર કરે છે સિટીમાં અને ક્યાંથી એક્ઝિટ કરે છે એના તમામ સીસીટીવી લેવાની પ્રોસિજર ચાલુ છે.
ઓકે સાહેબ.